ગીર સોમનાથના ઉનાના ઓલવણ ગામે પથ્થરની ખાણની બબાલમાં ફાયરિંગ થતા એકનું મોત થયું હતું. જો કે પોલીસે આરોપીને ઝડપી પાડ્યો છે, તેમજ ખાણ માલિકની મહેતાજીએ જ ગોળી મારી હત્યા કરી હોવાનો ખુલાસો થયો છે.
ઉના તાલુકાના નવા બંદર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઓલવાણ ગામે એક દિવસ પહેલા રાત્રિના સમયે વાડી વિસ્તારમાં ફાયરિંગની ઘટના બનતા ખળભળાટ મચ્યો હતો. પોલીસે સમગ્ર મામલે ખુલાસો કર્યો છે અને આરોપીની ધરપકડ કરી છે. પોલીસના જણાવ્યા મુજબ મૃતક ભૂપતભાઈ આહિર નામના વ્યક્તિ છે, જે ઓલવાણ ગામના છે અને તે ખાણના માલિક હતા. ભૂપતભાઈની ખાણ પર મહેતાજી તરીકે આરોપી ભીમા ગઢવી કામ કરતા હતા, જે એક મહિના પહેલા છૂટા કરી દેવાયા હતા. પરંતુ આરોપી અને મૃતક વચ્ચે ખાણના હિસાબ અને ટ્રેક્ટર ભરવા બાજીનું બોલાચાલી થઈ હતી, જેનું વેર રાખી આરોપી ભીમા ગઢવી દ્વારા દેશી પિસ્તોલથી ભૂપતભાઈ પર ફાયરિંગ કરી હત્યા કરી ફરાર થયો હતો. બીજી તરફ પોલીસને સમગ્ર મામલાની જાણ થતાં જિલ્લા એલસીબી અને નવા બંદર પોલીસ દ્વારા આરોપીની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. આખરે આરોપી સામા ગઢવીને પોલીસે પિસ્તોલ સાથે ઝડપી પાડ્યો અને આગળની તપાસ હાથ ધરી છે. પોલીસના જણાવ્યા મુજબ આરોપી ઉપર અનેક ગુનાઓ અગાઉ નોંધાયેલા છે.
નવાબંદર પોલીસ સ્ટેશનનું ઓલવાણ ગામ છે. એ ગામમાં ગઈ તારીખ 6ના રોજ રાત્રિના આશરે 9, 9:30ની આસપાસ ત્યાં ઓલવાણની સીમ વિસ્તારમાં રહેતા ભૂપતભાઈ રાશિભાઈ રામ આહિર એ એમના ઉપર ફાયરિંગ કરી, છાતીમાં ગોળી મારી અને એમનું મૃત્યુ નિપજાવવાની ઘટના સામે આવી. એ ઘટના જેવી ધ્યાને આવી કે પોલીસ તાત્કાલિક સ્થળ પર પહોંચી ગઈ અને આ ઘટના કઈ રીતે બની છે, શું છે, આમાં કોણ ઇન્વોલ્વ છે, એની પ્રાથમિક રીતે એમણે તપાસ પોલીસે કરી. એ દરમિયાન એમના પત્ની જે છે જસુબેન, એમના પાસેથી વિગત જાણવા મળી કે આ એક ભીમાભાઈ કરીને એક વ્યક્તિ છે, એ એમણે એમને અહીંયાથી જતા જોયેલો છે. એ અનુસંધાને પોલીસે એમના જે પત્ની છે જસુબેનની ફરિયાદ તાત્કાલિક દાખલ કરી, જે ફરિયાદ પોલીસે નવાબંદર પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી કલમ 302 અને આર્મ્સ એક્ટ મુજબ ગુનો દાખલ કર્યો અને એ ફરિયાદના આધારે અને એ દરમિયાન એલસીબીના પીએસઆઈ શ્રીને માહિતી મળતા તેમણે આ જે શકમંદ આરોપી હતા ભીમાભાઈ કરશનભાઈ ગઢવી, એને રાઉન્ડ અપ કરેલ અને રાઉન્ડ અપ કર્યા બાદ તેની પૂછપરછ કરતા આ ઘટના એમણે પોતે જ કરેલી છે એવું એમણે સ્વીકાર કર્યો હતો. આરોપી જે ભીમાભાઈ કરશનભાઈ ગઢવી, એની પૂછપરછ દરમિયાન એવું જાણવા મળ્યું કે 3-4 મહિના પહેલા આ જે ભૂપતભાઈ આહિર છે એની પથ્થરની ખાણ હતી અને એ પથ્થરની ખાણમાં પોતે મહેતાજી તરીકે કામ કરતા હતા અને એના હિસાબ બાબતે એને 3થી 4 વાર અગાઉ માથાકૂટો થઈ ચૂકેલી હતી, જેનું મનદુખ રાખી અને એને આ મનમાં લઈ અને એણે આ ઘટનાનો અંજામ આપ્યો છે. ઘટનામાં એક દેશી બનાવટની પિસ્તોલનો ઉપયોગ થયો છે. એ પરવાના વગરની હતી અને એની પાસેથી પોલીસે એ મુદ્દામાલ તરીકે કબજો કર્યો છે, તેમજ બીજા 4 જીવતા કાર્ટીજ પણ પોલીસે કબજે કર્યા છે.
Dixita Parmar, RN news, Gir Somnath.